સભ્યો તમારા સક્ષમ છે. અને લવિંગજીભાઈ તો આવીને કાયમ કામ લઈને આવે હોય, એક એક કામ તો નહેરનું કામ લઈને આવે, બીજું લઈને આવે. હમણાં મને રસ્તામાં આવતા ગાડીને કીધું કે હવે થરાદ જિલ્લો થયો છે ને, એટલે એમાં અહીં થરાદે શેકવું પડે છે, પાટણે શેકવું, તો ભવિષ્યની અંદર અમારો વારો આવશે હવે નહીં? મેં કીધું લ્યો, તમે ભવિષ્યનું પ્લાનિંગ તમે બેઠા બેઠા કરો છો. એ કે અમારો આ 5-10 વર્ષે મેળ પડે કે? મેં કીધું હા. મેં કીધું સક્રિય કરજો, પણ જિલ્લો બનાવવો હોય તો એ પહેલા જિલ્લા જેવું ગામ બનાવી નાખવું પડે. જિલ્લાનું સેન્ટર તમારે એવું બનાવવું પડે કે જેના કારણે કરીને એવું લાગે કે અહીંયા જિલ્લો ચાલે, અહીંયા જિલ્લો કરી શકાય. એના રસ્તા, એનું ગટર, એની પાણી, એની કાયદો ને વ્યવસ્થા, એની સુરક્ષા, પ્રજાની નિર્ભયતા, નાના મોટા ઉદ્યોગ ધંધા, એની જીઆઈડીસી, અહીંયા પાણી, અહીંના લોકોનું અર્થતંત્ર, એ બધું એ રીતે તૈયાર કરવું પડે કે કોઈને દૂરથી જતા એમ લાગે હો મારું બધું આ કરી શકાય. તો આવી વ્યવસ્થા જરા ઊભી કરવાનું કામ લવિંગજી કરશે એવો મને ભરોસો છે. તો ભવિષ્યનું જ્યારે એક્સપાન્શન થાય તે દાડે તમારો વારો આપણે આવી શકે અને ખૂબ સારી રીતે આગળ વધારી શકાય. તો આ બાબત પણ મારે તમારા બધાની વચ્ચે ધ્યાન ઉપર મૂકવી હતી એટલે મૂકી.